નમસ્કાર મિત્રો, કાળઝાળ ગર્મી વચ્ચે જ્યારે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે, પણ ગુજરાત ઉપર હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વાવાઝોડાનો ખતરો પણ સામે દેખાઈ રહ્યો છે. મિત્રો, બંગાળની ખાડીમાં જે ચક્રાવત સર્જાયું છે, કદાચ અંદાજ એવું લગાડી શકાય કે ગુજરાત ઉપર ત્રાટકી શકે છે. હજી પાક્કું કે ચોક્કસ એવું નથી કે ગુજરાત ઉપર જ આવશે, પણ બંગાળની ખાડીમાં જે ચક્રાવાતને હલનચલન શરૂ થઈ છે તે આગામી 72 કલાકમાં ખૂબ ચિંતાજનક કહી શકાય છે. મિત્રો, બીજી તરફ હવામાન વિભાગ વાવાઝોડાને લઈને એક આગાહી કરી છે કે દેશ પર ખતરનાક વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે. મિત્રો, હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થાઓએ જણાવ્યું છે કે દેશભરમાં કેવું રહેશે વાતાવરણ, મિત્રો, તેના પર આગાહી કરવામાં આવી છે અને સ્કાયમેટના અહેવાલ જણાવ્યા અનુસાર તમિલનાડુના આંતરિક ભાગમાં પરિભ્રમણ સરેરાશ સમુદ્ર સપાટી 5.8 સુધી વિસ્તૃત અને ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ પર ચક્રાવત પરિભ્રમણ કરી શકે છે. મિત્રો, ભારતમાં આગામી 72 કલાક કેવું રહેશે? મિત્રો, બીજી તરફ હવામાન વિભાગ વાવાઝોડાને લઈને એક આગાહી કરી છે અને દેશ પર ખતરનાક વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મોટી હલનચલન શરૂ થઈ છે અને આગામી 72 કલાક ખૂબ ચિંતાજનક છે અને પ્રી મોન્સૂન પહેલાં વાવાઝોડાની સંભાવના પણ છે. મિત્રો, આગામી 24 કલાક દરમિયાન દેશમાં કેવું રહેશે વાતાવરણ? તો અત્યારે 2 દિવસ થયા તમે જોઈ રહ્યા છો મિત્રો, કાળઝાળ ગરમી, જાણે આકાશમાંથી આગના ગોલા વરસી રહ્યા છે. અને આ જ વાતો દેવાયત પંડિતે એના એમ કહેવાય કે અમુક એની આગમવાણીમાં કીધું હતું કે એક સમય 12 સૂરજ ભેગા નીકળશે. 12 સૂરજ ભેગા નીકળશે એનો મતલબ કે 12 સૂરજ જેટલી ગરમી એટલી હશે, જે ગરમીના કારણે માણસો સહન નહીં કરી શકે. ત્યારે આગામી 24 કલાકમાં કેવું વાતાવરણ રહેશે? તો કેરળ અને દક્ષિણ તમિલનાડુના હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવના કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં દેશનું વાતાવરણ કેવું રહેશે? તો છેલ્લા 24 કલાક દરમિયાન કર્ણાટક, તમિલનાડુ, કેરળ, સિક્કિમ, લક્ષદ્વીપ અને આંદામાન નિકોબાર ટાપુઓ, ગંગાજળ, પશ્ચિમ બંગાળ અને આસામ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશ, રાજસ્થાન એક બે જગ્યાએ હળવો વરસાદ થયો હતો. ગઈકાલે ગુજરાત પ્રદેશ, રાજસ્થાનના ભાગો અને દિલ્હી એનસીઆર અલગ ભાગોમાં વહીવટે પણ સ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, આવનારો સમય કેવો હોય છે અને વાવાઝોડાને લઈ અને હવામાન વિભાગે પણ મોટી આગાહી કરી છે. મિત્રો, ત્યારે બંગાળની ખાડીમાં જે ચક્રાવત સર્જાયું છે એ ચક્રાવતને લઈ અને મિત્રો, હીટવેવની આગાહીને લઈ અને આવનારો 2થી 3 દિવસ સુધી હજી તાપમાન 50 સેલ્સિયસ ડિગ્રીથી પણ પાર કરી જશે. મિત્રો, ગુજરાતમાં અમુક જગ્યાએ એટલો બધો વાતાવરણમાં પલટો આવી ગયો છે કે કાળઝાળ ગરમી વચ્ચે પવન જરાય ફૂંકાતો નથી. પણ હવે આવનારા સમયમાં કે આવનારા સપ્તાહમાં રાહતના સમાચાર સાંભળવા માટે મળ્યા છે મિત્રો, કે ગુજરાતમાં તો હજુ વિવિધ ચોમાસાની શરૂઆત થઈ નથી, પણ જોકે કાળઝાળ ગરમી વચ્ચે અમુક વિસ્તારોમાં ભારે ઠંડકનો માહોલ પણ સર્જાયો હતો.
ગત સપ્તાહે પણ ગુજરાતમાં ભર ઉનાળે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી અને લગભગ 50 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાયો હતો. ત્યારે દક્ષિણ ગુજરાતથી લઈને અમદાવાદ તથા સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદ પણ પડ્યો હતો ગત સપ્તાહે. આ સપ્તાહમાં તારીખ 18થી કરી અને 25 સુધી હીટવેવની આગાહી કરેલી છે. ત્યારે તારીખ 22થી કરી અને 25 તારીખ સુધી 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી ઘરની બહાર ન નીકળવાની સૂચના પણ આપવામાં આવી છે. કેટલી કાળઝાળ ગરમી હશે, જેમાં બાળકો અને વૃદ્ધોને ખૂબ સાચવેતી રાખવા જેવી છે મિત્રો, કે કામ સિવાય 12થી 3 વાગ્યા સુધી ઘરની બહાર પણ ન નીકળવું. ત્યારે આવનારા સમયમાં અત્યારે બંગાળની ખાડીમાં જે વાવાઝોડાની સિસ્ટમ સર્જાઈ રહી છે એની પણ હજી એક ખતરો છે એમ કહેવાય કે ગુજરાત ઉપર મંડાઈ રહ્યો છે. ત્યારે વાવાઝોડાની અસર પણ ગુજરાત ઉપર વર્તાશે મિત્રો. હવામાનમાં અચાનક પલટો આવવાને કારણે કેટલાક વિસ્તારોમાં વિઝિબિલિટી પણ ઘટી છે. ત્યારે ભાવનગર, અમરેલી, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં હળવાથી ભારે વરસાદ પણ પડ્યો છે. વરસાદ સાથે કરા પડ્યા અને વીજળીના કડાકા ભડાકા જોવા મળ્યા. ત્યારે અમરેલીના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. વીજળી પડવાને કારણે લગભગ 29 જેટલા ઘેટા બકરાના સુરેન્દ્રનગરમાં વીજળી પડવાથી મોત થયા હતા. 2 મહિનામાં સામાન્ય રીતે ગુજરાતમાં વરસાદ પડતો નથી, પરંતુ દેશમાં હાલ ઘણા વિસ્તારોમાં વિવિધ સિસ્ટમો બનાવવામાં આવી છે મિત્રો. ગુજરાતમાં કેમ ભર ઉનાળે પડી રહ્યો છે વરસાદ મિત્રો? અત્યારે ભર ઉનાળો છે, કાળઝાળ ગરમી વચ્ચે અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની જ્યારે આગાહી કરવામાં આવી છે, ત્યારે હીટવેવની વચ્ચે વરસાદ પડે એટલે રાહતના સમાચાર અને ઠંડક નીકળે મિત્રો. વિવિધ સર્ક્યુલેશન સિસ્ટમને કારણે હવામાન રૂપાંતર કે પરિવર્તન ઝડપી થાય છે. જ્યાં ગરમી વધારે હોય ત્યાં ગરમ હવા ઉપર ઉઠે છે અને વાદળો બનવાની પ્રક્રિયા બને છે. હવામાન વિભાગના ભૌતિક વિજ્ઞાનીઓએ પણ જણાવ્યું હતું, ગુજરાતની સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે આવનારા હજી 2થી 3 દિવસ સુધી ગરમી એટલે હીટવેવની આગાહી વધારે જણાવવામાં આવી છે.